નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ નો એકમ નંબર પાંચ વર્ગ અને વર્ગમૂળ ના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ના દાખલા ગણીશું, તો આપ સૌ શાંતિથી નિહાળજો. આભાર. તો હવે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ચાલુ કરીએ કે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, નીચે આપેલી સંખ્યાઓનો વર્ગ શોધો. હવે અહીંયા જુદી જુદી સંખ્યાઓ આપેલી છે, એનો આપણે વર્ગ શોધવાનો છે. અહીંયા પહેલી સંખ્યા છે આપણી જોડે બત્રીસ, બરાબર? તો બત્રીસ નો વર્ગ આપણે શોધવાનો છે. તો જો બત્રીસ એટલે આપણે કરીએ બત્રીસ નો વર્ગ એટલે આપણે લઈએ ત્રીસ વત્તા બે નો વર્ગ, બરાબર? ત્યારબાદ આપણે ત્રીસ વત્તા બે નો વર્ગ કરીએ, બરાબર? તો એનું આપણે વિસ્તરણ કરીએ. વિસ્તરણની આપણે આપણી જોડે સૂત્ર છે કે એ વત્તા બી નો કૌંસ બાર વર્ગ બરાબર એ નો વર્ગ વત્તા બે એ બી વત્તા બી નો વર્ગ. આ સૂત્રની મદદથી આપણે આનો વર્ગ કરીશું. તો અહીંયા સૌપ્રથમ થશે ત્રીસ નો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ કૌંસમાં બે વત્તા બે નો વર્ગ. તો અહીંયા ત્રીસ નો વર્ગ થશે આપણી જોડે નવસો વત્તા ત્રણ દુ છ દુ બાર એટલે એકસો વીસ વત્તા ચાર. તો આ ત્રણોનો આપણે સરવાળો કરીશું તો આપણી જોડે આવશે નવસો વત્તા એકસો વીસ વત્તા ચાર. તો અહીંયા થાય ચાર, બે અને દસ. તો બત્રીસ નો વર્ગ આપણી જોડે થશે એક હજાર ચોવીસ, બરાબર? હવે બીજો દાખલો પાંત્રીસ નો વર્ગ. તો આપણે અહીંયા જોઈએ પાંત્રીસ નો વર્ગ શોધવાનો છે. તો અહીંયા કરીએ બરાબર પાંત્રીસ નો વર્ગ, તો થશે ત્રીસ વત્તા પાંચ નો વર્ગ. તો વિસ્તરણ આપીએ આનું કે તો થશે ત્રીસ નો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ કૌંસમાં પાંચ વત્તા પાંચ નો વર્ગ, બરાબર?
તો ત્રીસનો વર્ગ થશે નવસો વત્તા ત્રણ દુ છ પંચુ ત્રીસ એટલે ત્રણસો વત્તા પચીસ. તો ત્રણેય સંખ્યાનો આપણે સરવાળો કરીએ તો નવસો, ત્રણસો અને પચીસ, તો આપણી જોડે થશે પાંચ, બે અને નવ ને ત્રણ બાર, બારસો પચીસ થાય. બરાબર મિત્રો? હવે અહીંયા છે છ્યાસી નો વર્ગ. તો છ્યાસી નો વર્ગ આપણે શોધીએ તો અહીંયા થશે એસી વત્તા છ નો કૌંસ બાર વર્ગ. તો અહીંયા આપણે વિસ્તરણ આપીએ તો એસી નો વર્ગ વત્તા બે કૌંસમાં એસી કૌંસમાં છ વત્તા છ નો વર્ગ. તો એસી તો એનો થશે ચોસઠસો વત્તા આઠ દુ સોળ છ છન્નું એટલે નવસો સાહીઠ વત્તા છત્રીસ. તો આ બધી સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો આપણને મળશે જવાબ ચોસઠસો વત્તા નવસો સાહીઠ વત્તા છત્રીસ. તો છ નવ નવ ને ચાર તેર નો તગડો વિધિ એક અને સાત, સાત હજાર ત્રણસો છન્નું. બરાબર મિત્રો? ત્યારબાદ ત્રાણું. તો ત્રાણું નું આપણે વર્ગ કરીએ તો ત્રાણું નો વર્ગ તો અહીંયા થશે નેવું વત્તા ત્રણ નો કૌંસ બાર વર્ગ. હવે નેવું નો વર્ગ વિસ્તરણ આપીએ આપણે તો નેવું નો વર્ગ વત્તા બે કૌંસમાં નેવું કૌંસમાં ત્રણ વત્તા ત્રણ નો વર્ગ, તો એક્યાસીસો વત્તા નવ દુ અઢાર તારી ચોપન એટલે પાંચસો ચાલીસ વત્તા નવ. હવે આ ત્રણેય સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ કે એક્યાસીસો, પાંચસો ચાલીસ અને નવ, તો અહીંયા થશે નવ ચાર છ આઠ એટલે આઠ હજાર છસો ને ઓગણપચાસ. આ આપણો જવાબ મળે મિત્રો. હવે ઇકોતેર, તો ઇકોતેર નો વર્ગ આપણે કરીએ તો ઇકોતેર નો વર્ગ એટલે થશે સિત્તેર વત્તા એક નો વર્ગ. બરાબર? તો વિસ્તરણ આપીએ તો સિત્તેર નો વર્ગ વત્તા બે કૌંસમાં સિત્તેર કૌંસમાં એક વત્તા એક નો વર્ગ, તો અહીંયા થશે ઓગણપચાસો વત્તા એકસો ચાલીસ વત્તા એક. તો આ બધી જ સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો આપણી જોડે જવાબ આવશે ચાર હજાર નવસો વત્તા એકસો ચાલીસ વત્તા એક, તો એક ચાર જીરો અને પાંચ. તો આપણી જોડે જવાબ આવશે પાંચ હજાર એકતાલીસ. તો આ રીતે આપણે જુદી જુદી સંખ્યાઓના વર્ગ વિસ્તરણની મદદથી શોધી શકીએ છીએ. અહીંયા જ એક દાખલો છે છેતાલીસ. તો છેતાલીસનો વર્ગ તો થશે ચાલીસ વત્તા છ નો વર્ગ. તો અહીં ચાલીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ચાલીસ કૌંસમાં છ વત્તા છ નો વર્ગ, એટલે ચાર ચારુ સોળ, પછી અહીંયા બે ચાર આઠ છ અડતાલીસ વત્તા છત્રીસ. તો આ બધી જ સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો સોળસો, ચારસો એંસી અને છત્રીસ, તો છ આઠ ને ત્રણ અગિયારનો એકડો વિધિ એક, દસ ને એક અગિયારનો એકડો વિધિ એક અને અહીંયા બે, તો બે હજાર એકસો ને સોળ. આ આપણો જવાબ છે મિત્રો. પછી અહીંયા શું કીધું છે કે નીચે આપેલી સંખ્યા ધરાવતી પાયથાગોરિયન ત્રિપુટી લખો, બરાબર? તો અહીંયા પાયથાગોરિયન ત્રિપુટી આપણે અહીંયા જોઈએ કે આ રીતે કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરિયન ત્રિપુટી શોધવા માટે આપણે આ જે પાયો છે એને આપણે બે એન તરીકે લઈએ તો આ થશે એન સ્ક્વેર વન અને આ થશે એન સ્ક્વેર માઇનસ વન, બરાબર? તો આની મદદથી આપણે પાયથાગોરિયન ત્રિપુટી લઈ શકીએ છીએ. અહીંયા આપણે છ છે તો છ ને આપણે લઈએ બે એન બરાબર છ, તો માટે એન બરાબર શું થશે? ત્રણ, બરાબર? તો એન બરાબર આપણને ત્રણ મળી. તો એન સ્ક્વેર પ્લસ વન બરાબર શું થશે? તો ત્રણનો વર્ગ વત્તા એક એટલે નવ વત્તા એક એટલે થાય દસ, અને એન સ્ક્વેર માઇનસ વન તો ત્રણનો વર્ગ ઓછા એક બરાબર નવ ઓછા એક બરાબર થાય આઠ. તો પાયથાગોરિયન ત્રિપુટીમાં આપણને એક તો છે છ, એક દસ અને એક આઠ. તો માટે પાયથાગોરિયન ત્રિપુટી બરાબર છ, દસ અને આઠ થાય, બરાબર? ત્યારબાદ ચૌદ, તો આપણે અહીંયા લઈએ કે બે એન બરાબર ચૌદ, તો માટે એન બરાબર થશે આપણી જોડે સાત. તો એન સ્ક્વેર પ્લસ વન બરાબર થશે સાતનો વર્ગ વત્તા એક, એટલે ઓગણપચાસ વત્તા એક એટલે આવશે પચાસ. બીજી થશે એન સ્ક્વેર માઇનસ વન, એટલે કે સાતનો વર્ગ ઓછા એક બરાબર ઓગણપચાસ ઓછા એક બરાબર આવશે અડતાલીસ. તો માટે પાયથાગોરિયન ત્રિપુટી એક તો છે ચૌદ, પચાસ અને અડતાલીસ, તો એ થશે ચૌદ, પચાસ અને અડતાલીસ થાય મિત્રો. ત્યારબાદ સોળ, તો આપણે લઈએ કે બે એન બરાબર સોળ, બરાબર? માટે એન બરાબર થશે આઠ. તો સેમ ટુ સેમ રીત એન સ્ક્વેર પ્લસ વન એટલે કે આઠનો વર્ગ વત્તા એક એટલે કે ચોસઠ વત્તા એક બરાબર પાસઠ, અને એન સ્ક્વેર માઇનસ વન બરાબર થશે આઠનો વર્ગ ઓછા એક એટલે કે ચોસઠ ઓછા એક બરાબર ત્રેસઠ. તો માટે પાયથાગોરિયન ત્રિપુટી બરાબર એક સોળ, પાસઠ અને ત્રેસઠ, પાસઠ અને ત્રેસઠ મળે, બરાબર? તેવી રીતે અઢાર, તો બે એન બરાબર આપણે અઢાર લઈએ, એન બરાબર આપણને મળશે નવ. તો એન સ્ક્વેર પ્લસ વન બરાબર નવનો વર્ગ વત્તા એક બરાબર એક્યાસી વત્તા એક એટલે થાય બ્યાસી, અને એન સ્ક્વેર માઇનસ વન બરાબર નવનો વર્ગ ઓછા એક બરાબર એક્યાસી ઓછા એક બરાબર થશે એસી. તો માટે પાયથાગોરિયન ત્રિપુટી અઢાર, બ્યાસી અને એંશી, અઢાર, બ્યાસી અને એંશી થાય. બરાબર મિત્રો? તો આ રીતે આપણે એક સંખ્યા ઉપરથી એની પાયથાગોરિયન ત્રિપુટી આપણે મેળવી શકીએ છીએ. તો મિત્રો, આપણે આ રીતે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ની અંદર જુદી જુદી સંખ્યાઓના વર્ગ શોધવા અને પાયથાગોરિયન ત્રિપુટી શોધવી એ દાખલા શીખ્યા. બરાબર મિત્રો? તો મિત્રો, આપણો જો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આભાર.